Navsari સિવિલ હોસ્પિટલમાં કાર્યરત ઇન્ચાર્જ સેનેટરી ઇન્સ્પેક્ટરનું કોરોનાથી મોત થયું છે. ત્રીસ વર્ષથી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા. Navsari જિલ્લામાં કોરોના મહામારી કાળો કેર વર્તાવી રહ્યો છે. અત્યાર સુધી કોરોનાથી જિલ્લામાં એકસો એક દર્દીઓના મૃત્યુ થયા છે. Navsari સિવિલ હોસ્પિટલમાં ત્રીસ વર્ષથી ફરજ બજાવતા frontline warrior sanitary inspector ભરત રાણાનું કોરોનાથી મૃત્યુ થયું છે. તેઓ છેલ્લા દસ દિવસથી કોરોનાની સારવાર લઈ રહ્યા હતા. જો કે સવારે તેઓ કોરોના સામેની જંગ હારી ગયા હતા. ભરત રાણા Navsari જિલ્લામાં કોરોનાની એન્ટ્રી થઈ તે દિવસથી જ રાત દિવસ ફરજ બજાવી રહ્યા હતા. જિલ્લાભરમાંથી કોરોના સંક્રમિત દર્દીઓને સિવિલમાં લાવવામાં આવતા હતા, જેથી આ સંક્રમણ વધુ ફેલાય નહીં અને દર્દીઓને કોઈ અગવડતા ન રહે તે માટે તેઓ સિવિલ હોસ્પિટલમાં ચોખ્ખાઈ રહે તેનું પણ ધ્યાન રાખતા હતા. કોરોનાથી મૃત્યુ થનાર ભરત રાણા છેલ્લા ત્રીસ વર્ષથી Navsari સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા હતા. તેમણે સૌપ્રથમ વર્ગ ચારના કર્મચારી તરીકે સિવિલમાં જોડાયા હતા, ત્યારબાદ જમાદાર તરીકે અને બાદમાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે બઢતી મેળવી હતી. જ્યારથી Navsari માં કોરોનાની મહામારીએ દસ્તક આપી હતી ત્યારથી કોરોના વોરિયર તરીકે તેઓ સિવિલમાં સેવા આપી રહ્યા હતા. N T C News, Navsari.